નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છીએ બોટાદના ખેડૂત સાથે બનેલ સત્ય ઘટના વિશે. સવારનું અજવાળું અમારી શેરીમાં પહોંચે નહીં તે પહેલાં પોપટ કાકા અવશ્ય પહોંચી જતા. અમારા ગામનો બાપિયો વ્યવસાય ભલે રણમાં જઈ અને મીઠું પકવવાનો હોય, પરંતુ ગામમાં ઠીક ઠીક કહી શકાય તેવી ખેતી પણ ખરી હોં. ગામમાં તો શું, તાલુકામાં એકોય નદી નહીં. સારું ચોમાસું હોય તો સીમમાં કપાસ, બાજરી ને કઠોળ થાય. અમારી શેરીમાં થોડાક પરિવાર ખેતી કરતા હતા. જમીન થોડી વધારે હોય એટલે ખેતીકામમાં મદદ કરે તેવા એકાદ જણનો ખપ પડે. ખેતીમાં મદદ સારું એકાદ જણને રાખવામાં આવે અને તેને સાથી કહેવાનો રિવાજ હતો. પોપટકાકા અમારી શેરીના એ ખેડૂતના સાથી હતા. પોપટકાકાએ એ ખેડૂત પરિવારને ખેતીમાં સાથ આપવાનો હતો. સવારે બળદ સાથે સાંતી જોડવાથી લઈ સીમ ખેતર જઈ વાવેતરથી લઈ ખેડ કરવા સુધીના કામમાં સાથીએ સાથ આપવાનો હોય એટલે પોપટકાકા વહેલી સવારે આવી જતા. વહેલા સાંતી જોડીને ખેતર નીકળી જાય. ક્યારેક ગાડામાં કડબનો ભોર ભરી અને આવતા. તેમને ખેતીનું બધું જ કામ આવડતું હતું. એ શબ્દો ખપ પૂરતા બોલતા હતા. ગાડે જોતરાયેલા બળદ જ નહીં, તેમની સાથે ખેતીનો ભાર કદાચ પોપટકાકા પણ ઝીલતા હતા. એ ખેતીનું કામ ક્યાં અને ક્યારે શીખ્યા હશે તે ખબર નહીં. હા, આટલી આવડત પછી પણ પોપટકાકા જમીન વિહોણા હતા. જમીન ન હોવાનો વસવસો તેમની જબાન ઉપર આવતો કોઈએ ક્યારેય સાંભળ્યો નહોતો. સાથીને વરસભરના મૌખિક બોલીથી રાખવામાં આવતા હતા. સાથીને વરસે અમુક રકમનું રોકડ મહેનતાણું, ખેડૂતને ત્યાં બે ટંક જમવાનું અને બીડી-બાકસ, તહેવારે બે જોડ લુગડાં આપવામાં આવતા. સાંજ વેળાએ પોપટકાકા સીમમાંથી ખેડૂતને ત્યાં આવે, બળદને છાર પૂળો કર્યા પછી થાળીમાં વાળું લુગડાથી ઢાંકીને ઘેર લઈ જતા. કદાચ ઘરે વાળુની અને પોપટકાકા બેયની રાહ જોવાતી હશે. ખેતીકામમાં પૂનમનો અગતો આવતો હતો. સીમ વગડે તે દિવસે કામની રજા રહેતી. સહુ કહેતા કે બળદ મૂંગા જીવ કહેવાય એટલે તેમને વિસામો મળે તેટલા સારું પૂનમનો અગતો રાખવામાં આવતો.
પોપટકાકા બળદ નહોતા એટલે તેમને તે દિવસે વિસામો નહોતો મળતો. એ દિવસે બળદને તળાવે નવડાવવા લઈ જતા. સાતી, બળદગાડું કે ખેતઓજારની મરામત કરાવવામાં પોપટકાકાનો દિવસ પસાર થઈ જતો. બપોર પછી ઢળતા દિવસે સહેજ નવરાશ જેવું વરતાય એટલે પોપટકાકા એક ઓટલે બેસી અને બીડી પેટાવતા. પૂનમ તેમના માટે સહેજ વિસામો થઈને આવતી. તે બહુ બોલકા નહોતા પણ લોકગીત, રાહડા અને ભજન સારા ગાતા હતા. પૂનમને દિવસે અમે શેરીના બાળકો ભેગા થઈ અને પોપટકાકાની રાહ જોતા. એ અમને લોકગીતો સંભળાવતા અને તેમનો અર્થ પણ કહેતા. અમારા બાળમાનસને અર્થ સાથે ઝાઝી લેવાદેવા નહોતી પણ શેરીના છોકરાઓને પોપટકાકાના સાદની મીઠાશ ગમતી. પોપટકાકાના સાદે શેરીમાં પૂનમ અમારા માટે અજવાળું થઈને આવતી હતી. શેરીમાં સહુ કહેતા કે પોપટકાકાને કોઈ વસ્તાર નહોતો એટલે તેમને બાળકો સાથે ઝાઝો લગાવ રહેતો. પોપટકાકા સીમમાંથી છણીબોર તો ક્યારેક મગની શીંગ વીણીને લાવતા અને શેરીના બાળકોને વહેંચતા. પોપટકાકાને શેરીએ ક્યારેય ગેરહાજર જોયા નહોતા. પોપટકાકા વર્કર કે કર્મચારી નહોતા પરંતુ એક ખેડૂત પરિવારના સાથી હતા. તેમને ખેતીના કામમાં સથવારો આપવાનો હતો એટલે તેમનું શેરીમાં આવવાનું બન્યું હોય નહીં તેવું કોઈને યાદ આવતું નહોતું. એ દિવસે સવારમાં અમારી શેરીમાં ચહલપહલ સહેજ વધી ગઈ હતી. બાપુજી કોઈને કહેતા હતા કે પોપટકાકાને રાતે સહેજ મૂંઝારા જેવું વર્તાયું અને આજ પૂનમના સારા દહાડે ઘોયેલા લુગડે ગયો. પૂનમના અટકતાએ પણ ક્યારેય કામમાં ગેરહાજર ન રહેનાર પોપટકાકાની હવે આ દુનિયામાં કાયમ માટે ગેરહાજરી રહેવાની હતી. દુનિયાનું કામ છે સતત દોડવાનું અને એ દુનિયા સતત દોડતી હતી. એ દોડતી દુનિયાને પોપટકાકાનો સથવારો છૂટી ગયો હતો. તેનાથી દુનિયાને કોઈ ફરક પડે કે ના પડે, અમારી બાળપણની દુનિયા પોપટકાકાના લોકગીત વગર ખંડિત થઈ ગઈ હતી. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.